ठीक हूँ भाई।
अच्छा, आप दोनों शादी किए हो?
हाँ भाई, बिल्कुल शादी की है। ये बेटी है, मैं बाप हूँ।
अच्छा।
हाँ।
आप खुश भी हो शादी करके?
क्यों बता रहे हो इनको?
हैं? अरे, बुलाए थे ना मैंने, बताना नहीं क्या?
अच्छा, ये तुम्हारे पापा हैं?
हाँ।
तो आप तुम अपने पापा से शादी की हो?
हाँ, तो क्या हो गया?
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેનની જોડે જે ભાઈ દેખાય છે એ મિત્રો એના સગા પપ્પા છે. એટલે કે એ જે આ ભાઈ તમે જોઈ રહ્યા છો, આ ભાઈ એના દીકરીને જન્મ દીધો છે. પરંતુ સાહેબ, એટલું જ નહીં, પરંતુ જન્મ દઈને મોટી કરી અને અત્યારે એ જ ભાઈએ એની દીકરી જોડે લગ્ન કરી નાખ્યા. અને પછી જુઓ સાહેબ, ખુલ્લેઆમ બંને જોડે જે થયું છે ને ભાઈ, ખુલ્લેઆમ તમને આગળ આખો લાઈવ વિડીયો બતાવવાનો છું. સાહેબ, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. હવે તમને ખબર છે કે આવા રાક્ષસો આજકાલ સોશિયલ મીડિયાની દુનિયામાં સાહેબ ઘણા બધા આવતા હોય છે. હવે અત્યારે જે તમે કાકા જોઈ રહ્યા છો મિત્રો, જે ઉંમરમાં આ કાકાને માળા ફેરવવાની જરૂર હોય એ ઉંમરમાં આ કાકા કાંડ કરીને બેઠા છે. અને કાંડ એવો કર્યો છે કે પોતાની સગી દીકરી જોડે લગ્ન કરી નાખ્યા. સાહેબ, તમે વિચારો, સગી દીકરી જોડે સાહેબ, આપણને પોતાને નવાઈ લાગે સાહેબ સાંભળીને કે આ લોકો શું આવી વાત કરે છે સાહેબ. બાપ અને બેટીનો સંબંધ આ લોકો ખરાબ કરે છે. આવા વાહિયાત લોકો છે સાહેબ આ દુનિયાની અંદર. અત્યારે તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. વિડીયો મારા ભાઈઓ તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા મારા ભાઈઓ વિડીયોની યાર એક લાઈક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે ભાઈ Alkesh modi અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ભાઈ કહી રહ્યા છે મિત્રો કે મેં મારી બેટી જોડે લગ્ન કર્યા છે, એટલે કે એની દીકરી જોડે લગ્ન કર્યા છે. હવે તમે વિચારો સાહેબ કે એની સગી દીકરી જોડે લગ્ન કર્યા અને શરમે ન આવી સાહેબ. હવે સૌથી પહેલા તમને આ વિડીયો બતાવું છું. આ વિડીયો સાહેબ સોશિયલ મીડિયાની દુનિયામાં જબરજસ્ત વાયરલ થઈ રહ્યો છે. તો સૌથી પહેલા વિડીયો જોઈ લો અને આ ભાઈ અને આ જે એની દીકરી છે ને, દીકરી, બાપ અને બેટી, એના વિશે તમે શું કહેશો મારા ભાઈઓ કોમેન્ટ કરજો. દરેક વ્યક્તિ કોમેન્ટ કરજો એટલે ખબર પડે સાહેબ કે ખરેખર આ લોકોએ કેવા કાંડ કર્યા છે. હાલો, હવે સૌથી પહેલા સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
हूँ भाई।
अच्छा, आप दोनों शादी किए हो?
हाँ भाई, बिल्कुल शादी की है। ये बेटी है, मैं बाप हूँ।
अच्छा।
हाँ।
आप खुश भी हो शादी करके?
क्यों बता रहे हो इनको?
हैं? अरे, बुलाए थे ना मैंने, बताना नहीं क्या?
अच्छा, ये तुम्हारे पापा हैं?
हाँ।
तो आप तुम अपने पापा से शादी की हो?
हाँ, तो क्या हो गया? हम खुश हैं।
खुश हो तुम?
हाँ।